છો?
1.5 વર્ષથી
ના ના, સ્પેશિયલ એજન્ડાથી આયા છો બેન? તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન.
મળવા દેતા નહીં કોઈ તમને.
ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને.
1.5 વર્ષથી ધક્કા ખાય છે તમે મળવા માટે.
તો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી. ચાલો, ભારત માતા કી. ચાલો, કોઈ પણ મુશ્કેલી હોય તો સોમવારે આપણે કોઈને રોકતા નથી. ત્યાં આગળ આવી અને કોઈ પણ મળી શકે છે અને ઘણા બધા રેગ્યુલર આવે પણ છે. પણ જ્યારે કોઈ પ્રોગ્રામમાં આવ્યા હોય અને એ પ્રોગ્રામમાં આપણી રજૂઆત કરવી એ વ્યાજબી આપણી સંસ્કારી નગરીને શોભે નહીં. અને આની અંદરથી જ આપણે બહાર નીકળવું છે કે ભાઈ આવી આવી પદ્ધતિઓ કે જે તમારા વિકાસના જુસ્સા સાથે કામ કરવાની જે પદ્ધતિ છે એમાં કોઈ ને કોઈ કારણસર આવું ક્યાંક ને ક્યાંક કારણ બની જાય તો તમારો જુસ્સો ના તૂટવો જોઈએ. આપણે કોઈ પણ વસ્તુ, અમે તો હર હંમેશ મીડિયાના મિત્રોનું પણ મેં અત્યાર સુધી કેટલી વખત કીધું છે કે મીડિયામાં પણ જે પણ વસ્તુ નેગેટિવ હોય તો મેં મારા ડિપાર્ટમેન્ટને, સરકારના અધિકારીઓને કીધું છે કે ભાઈ આ ચેક કરો અને આ જો નેગેટિવ વસ્તુ હોય તો એને સુધારવાનું થતું હોય તો તાત્કાલિક એ સુધારો.
અરે એજન્ડા લઈને આવ્યા હોય કે ગમે તે લઈને આવ્યા હોય, પરંતુ પ્રશ્ન પૂછવો એ અમારો અધિકાર છે અને જવાબ આપવો એ તમારી ફરજ છે. તમે પ્રશ્નમાંથી ક્યારેય છટકી ના શકો. એ પ્રશ્ન જે જવાબોનું સર્જન કરે, પ્રશ્ન જે સમસ્યાઓનું સમાધાન કરે, પ્રશ્ન જે લોકશાહીના પાયામાં છે. એવો જ એક પ્રશ્ન સીએમના કાર્યક્રમની અંદર હરણી દુર્ઘટનામાં મૃત્યુ પામેલ બાળકોના ન્યાય માટે બે મહિલાઓ દ્વારા ઉઠાવવામાં આવ્યો, ત્યારે જવાબ સ્વરૂપે સીએમસી દ્વારા એમને એવો જવાબ આપવામાં આવ્યો કે તમે એજન્ડા લઈને આવો.
છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે. ના ના, સ્પેશિયલ એજન્ડાથી આયા છો બેન.
જ્યારે લોકશાહીની અંદર પ્રશ્નોને દબાવવામાં આવે ને, ત્યારે આપણને ચોક્કસથી એવું થાય કે કોઈના કોઈ જગ્યાએ લોકશાહીનું હનન થઈ રહ્યું છે. અરે, એજન્ડા લઈને આવ્યા હોય કે ગમે તે લઈને આવ્યા હોય, પરંતુ પ્રશ્ન પૂછવો એ અમારો અધિકાર છે અને જવાબ આપવો એ તમારી ફરજ છે. તમે પ્રશ્નમાંથી ક્યારેય છટકી ના શકો એજન્ડાના નામ પર. એ તમારી ફરજ છે કે લોક દરબાર યોજો, લોકોની સમસ્યાઓ સાંભળો, લોકોના સમસ્યાઓનું સમાધાન કરો, લોકોના ટેક્સના પૈસાનો સદુપયોગ કરો અને જે લોકો ટેક્સના પૈસા આપે છે એ પૈસા યોગ્ય જગ્યાએ વપરાય એનું નિમિત્ત બનો. જ્યારે તમારા પાપે કોઈ દુર્ઘટના બને, એ પછી હરણી હોય, તક્ષશિલા હોય, ટીઆરપી હોય, કોઈ પણ દુર્ઘટના બને એ તમારા પાપે બનતી હોય છે, ત્યારે તમે સીન સપાટા કરવા ત્યાં પહોંચી જાઓ છો, ખોટી સિમ્પથી આપો છો કે અમે તમને ન્યાય આપીશું, અમે તમારી સાથે છીએ. અને જ્યારે ન્યાય માંગવા માટે કોઈ વ્યક્તિ તમારી સભામાં આવે ત્યારે તમે એને એવું કહો છો કે તમે એજન્ડા લઈને આવ્યા છો, અમે તમને મળીશું. બેન, એવું ના હોય. જ્યારે કોઈ વ્યક્તિ, કોઈ નેતા, સીએમ, કોઈ મંત્રીશ્રીને મળવા માટે જાય ને, ત્યારે પહેલા તો એને અપોઇન્ટમેન્ટ લેવાની, કચેરીઓના ધક્કા ખાવાના અને કદાચ એના નસીબ ચમકી જાય અને કોઈ મંત્રી કે નેતા એમને મળે ને, તો જે નીચેના લેવલથી હેરાન થઈને ઉપર ફરિયાદ કરવા આવ્યા હોય ને, ત્યારે ખોટો સીન સપાટા કરવા ફોન ઠોકવામાં આવે કે ભાઈ, મેં ફોન કરી દીધો છે, તમે નીચે જાઓ, આ ભાઈની વાત સાંભળી લેજો અને નિરાકરણ કરી દેજો. એટલે જે સિસ્ટમથી પરેશાન થઈને ઉપર આવ્યા હતા ને, તમે ફોન કરીને એમને એ જ હડસેલો આપી દો છો કે જાઓ, નીચે જાઓ, તમને ન્યાય મળશે. તમારે મનોમંથન કરવું જોઈએ કે હું શું જવાબ આપું છું. તમને શું લાગે છે કે આ બહેનોએ પ્રયત્ન જ નહીં કર્યો હોય કે તમને મળવા આવે? એમણે પ્રયત્ન કર્યો જ હશે. અને હું તો સો સો સલામ આપું છું આ બહેનને કે જેણે આ લોકશાહીની અંદર જ્યાં લોકો ભયભીત છે, જ્યાં ડરેલા છે, એણે એક હિંમત બતાવી કે સીએમના કાર્યક્રમમાં ઊભા થઈ અને પોતાનો અવાજ એ સીએમ સમક્ષ રજૂ કર્યો. હા, હું એ માનું છું કે સિસ્ટમમાં સાચા સવાલો પૂછે તો સાંભળવાની કોઈની તૈયારી નથી, જવાબ આપવાની કોઈની તૈયારી નથી, પરંતુ પ્રશ્નો પૂછવા એ આપણો અધિકાર છે અને જવાબ આપવો એ આ નેતાઓની ફરજ છે. એટલે મને એ વાતની ખુશી છે કે લોકો પ્રશ્ન પૂછતા થઈ ગયા છે, લોકો જાગૃત થઈ ગયા છે. બસ આ જ રીતે આપણે સૌએ ભેગા મળીને આગળ આવવાનું છે અને સિસ્ટમની આંખમાં આંખ નાખી અને પ્રશ્ન પૂછવાના છે. એ સાથે જય હિન્દ, જય સંવિધાન, ધન્યવાદ.